જીવદયા ફાઉન્ડેશન દ્વારા સ્વર્ગવાસ ચિમનલાલ અંબાલાલ જીવરામના સ્મરણાર્થે યુકે વિનુબેન ચિમનલાલ જીવરામ અને ચેતનભાઈ દરજીના સહયોગથી પાલનપુરમાં ચાર આંગણવાડીમાં સ્કૂલ બેગ અને નાસ્તાનું ભોજન પ્રસાદ પીરસાય. તારીખ 5/8/2024 રોજ પાલનપુર ગોબરી રોડ અલગ અલગ વિસ્તારમાં ચાર આંગણવાડીમાં જીવદયા ફાઉન્ડેશન દ્વારા સ્વર્ગવાસ ચિમનલાલ અંબાલાલ જીવરામના સ્મરણાર્થે યુકે વિનુબેન ચિમનલાલ જીવરામ અને ચેતનભાઈ દરજીના સહયોગથી પાલનપુરમાં ચાર આંગણવાડીમાં સ્કૂલ બેગ અને નાસ્તાનો ભોજન પ્રસાદ પીરસાયો. નાના ભૂલકાઓ, તેમના ચહેરા પર આવેલી સ્માઇલ, અઢળક આનંદ, બાળકો ખુશ થઈ ગયા હતા. આ સેવા કાર્યમાં જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, ચેતનદાસ દરજી, અજીતભાઈ દરજી, ચિરાગભાઈ દરજી, મિતભાઈ મોદી, યદાયત પરમાર, પિંકીબેન અશોકભાઈ પઢિયાર, રવિભાઈ મહારાજ, સોનુભાઈ રેડિયમવાળા, પરાગભાઈ સ્વામી તેમજ આંગણવાડી બહેનો, સ્ટાફગણ સહિતના ઉપસ્થિત રહી સહયોગી બન્યા હતા. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રી જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં પાલનપુર અને આજુબાજુ આદિવાસી વિસ્તારમાં અલગ અલગ સેવાઓના બાળકો માટે સ્કૂલ બેગ, નાસ્તો અને ભોજન, સ્લીપર, ચપ્પલ, બૂટ, સ્ટેશનરી સામાનનું વિતરણ કરવામાં આવશે. શ્રાવણ મહિના સુધી સેવા ચાલુ રહેશે. અહેવાલ ઝલક પરમાર.